રાજકોટમાં સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીએ આક્ષેપ કર્યો છે કે ગુરુકુળના આનંદ સ્વામીએ ઢોર માર માર્યો છે. ધોરણ બારના વિદ્યાર્થીને ઢોર માર મારવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. માર મારવાના કારણે વિદ્યાર્થીને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવાનો વારો આવ્યો. વિદ્યાર્થીને મોઢા, ગળા અને કાનના ભાગે ઈજા પહોંચી હતી. ઈજા થતાં વિદ્યાર્થીના પિતા વિદ્યાર્થીને લઈને સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પિતાએ મીડિયા સમક્ષ ન્યાયની માંગ કરી છે. સાથે જ આ બાબતે વિદ્યાર્થીના પિતા પોલીસ ફરિયાદ પણ નોંધાવવાના છે.
અમે હું સ્વામિનારાયણ rajkot ગુરુકુળમાં અભ્યાસ કરું છું. હું ધોરણ બાર કોમર્સમાં છું અને અમારે પંદર દિવસ રોજ પીરસવાનો વારો આપે, એવી રીતે અમારો વારો આવે તો અમારે બાર ને પાંત્રીસ સુધી પીરસવાનું હોય. રોજ પોણા એક વાગી જતો, એટલે અમારે રોજ મોડું થઈ જતું. પછી રીડિંગ પેપર લખવાનું હોય અમારે. તો અમે કીધું સ્વામીને, બે ત્રણ વાર કીધું, એ કે આજ પીરસો વાંધો નહીં, આજ પીરસો વાંધો નહીં. પછી આજ અમે કીધું ને, એ કે એક વાગ્યા સુધી પીરસવાનું. મેં કીધું રોજ એમ થાય તો કોણ આવે? પછી ના જ પાડી દઈને અમે સ્વામી. એટલે વ્યવસ્થાપકને એવી વાત કરી તો એને સ્વામીને કીધું, સ્વામી મને વાત ન સાંભળીને મારવા માંડ્યા ડાયરેક્ટ. ને મેં કીધું સ્પ્રિંગ એ મોઢા મારોમાં મન દુખે, તો વધારે મારવા માંડ્યા. ચંપલું ઉપાડ્યું હતું પણ માર્યું નહીં. પછી છે એ કે પેલા અમને ના પાડીને પીરસવાની, કે જમવા નહીં મળે. તો અમે વ્યવસ્થાપકને કીધું, એ કે અમે વ્યવસ્થાપકને કીધું અમે, તો એ મારું એને કહી સ્વામીને કહી દીધું, તો એને મને એના કારણે માર્યો. મને મોઢા માર્યો હતા, સ્પ્રિંગ હતી અહીંયા, પછી કાનમાં દુખે, પછી પાછળ અહીંયા માર્યું હતું અને ચીટિયા ભરે.
અહીંયા મોઢામાં પાંચ વર્ષથી અભ્યાસ કરે છે, કોઈ દી કોઈ દી ફરિયાદ નહીં. સ્વામી માથે પોલીસ કેસ કરવાની ફરિયાદ. મારા બીજી પહેલી વાર મારા છોકરા એ બન્યું આવું. હવે એવું છે કે આવી રીતે ઘડીએ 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 ન બને એટલે આ સ્વામીને આપણે અહીંયા જોતા નથી, કારણ કે આજ મારો એક છોકરો છે, બીજા બાવીસો છોકરા છે અંદર, તો એની આવી હાલત થતી હોય કેને ખબર છે? એના મા બાપને ક્યાં ખબર છે કે અમારા છોકરાને મોકલો, અમારા છોકરાને કેવી હાલત હશે.